હલો દોસ્તો, welcome back my YouTube channel. કેમ છો બધા? મજામાં છો ને? મસ્ત મજાની એવી મને ખુશી થાય છે, કારણ કે અમારા ગામની નજીક જિગ્નેશ કવિરાજ આવ્યા છે શૂટિંગ કરવા, ફિલ્મનું, નેહડા ફિલ્મનું શૂટિંગ કરવા. તો અમે જોવા જવાના છે, તો આગળ જોતા રહો અને ત્યાં જઈને શું શું કરીએ એ પણ જોતા રહો, તો મજા આવે છે. જંગલમાં મસ્ત શૂટિંગ કરે છે નેહડા ફિલ્મનું, તો આગળ જોતા રહેજો દોસ્તો. હલો દોસ્તો, જિગ્નેશ કવિરાજ આવ્યા છે, અમે જોવા જઈએ છીએ આપના જંગલમાં અમારા ગામના નજીક, તો કેવી મજા આવે, આગળ જોતા રહો. હા, ઘણા જંગલ પણ તો તમને બતાવું. આ છે અમારા જીતુભાઈ જોડે અમે ફોટો પડાવ્યો અને ગુરુભાઈ જોડે ફોટો પડાવ્યો. જિગ્નેશ કવિરાજ જોડે અમને ફોટો નથી પડાવ્યો, બહુ દુઃખ થયું છે દોસ્તો. હાલો દોસ્તો, તો અમારા ગામની નજીક જીતુભાઈ, જિગ્નેશ કવિરાજ અને ગુરુભાઈ ને બધી આખી ટીમ આવી હતી. ફિલ્મનું શૂટિંગ કરી, નેહડા ફિલ્મનું શૂટિંગ કર્યું છે મસ્ત મજાનું. અને હા, એમની જોડે ફોટા પાડવા મળ્યા છે. વિડીયો ના કીધું એટલે અમે નથી ઉતાર્યો. અને અમારું નસીબ એવું ખરાબ હતું ને કે જિગ્નેશ કવિરાજ જોડે અમારે ફોટા પાડવાનો મોકો નથી મળ્યો, પણ નેક્સ્ટ ટાઈમ જશું તો એમની જોડે પણ ફોટા પડાવી લેશું. તો અમારા એ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અને માણો વિડીયોની મોજ. તો જોતો આગળ મજા આવશે.